ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરી આવેદનપત્ર પાઠવાયું હતું વાઘોડિયા ખાતે કોમ્પ્યુટર ઓપરેટર પર લાંચ લેવાના આરોપને પણ ફગાવી તેને ન્યાય મળે તે માટે માંગણી કરવામાં આવી ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કોમ્પ્યુટર ઓપરેટર અને વીસી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓ સમયસર ઈ ગ્રામ દ્વારા મળતું વેતન મળે સહિત વિવિધ ચાર મુદ્દાઓ જેમાં વળતરમાં વધારો અરજદાર પાસે પંચાયત ઠરાવ પ્રમાણે રૂપિયા લેવાના સંદર્ભમાં વીસી પર લાંચની ખોટી ફરિયાદ થતી હોવાને લઈ તેમજ અન્ય પડતર પ્રશ્નોને લઈ ડભોઈ તાલુકાના વીસી કર્મચારીઓ એકત્ર થઈ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણાને આવેદનપત્ર પાઠવ્યું હતું સાથે વાઘોડિયાના એક ગામ ખાતે થયેલ વીસી પર વીસ વીસીને ન્યાય મળે તે માટેની કરી હતી ગ્રામ પંચાયત ઓપરેટરો છે અને અમારે કમિશનની સમસ્યાઓ છે અને કમિશન જોઈતું જ નથી અમારે તો સરકારને એવું કહેવું છે કે તમે અમને પગાર આપો અમે કોઈની જોડે રૂપિયો લેવા તૈયાર જ નથી આજની તારીખે એ બાબતે બધા મુદ્દાઓ હતા એનું અમે આવેદન આપેલું છે અને થોડા સમય પહેલા વાઘોડિયા તાલુકાના મઢેલી ગામે અમારા એક ઓપરેટર ઉપર વીસ રૂપિયાની લાંચનો એક કેસ કરેલો છે જે તદ્દન ખોટી રીતે થયેલો છે અને પર્સનલ અદાવતને ધ્યાનમાં લઈને એ વસ્તુ ઘટના બનેલી છે તો અત્યારે દસ દિવસથી વીસ રૂપિયા માટે એ ભાઈ જેલમાં છે તો એનું કંઈક નિરાકરણ સરકારશ્રી લાવે એ બાબતે આજે આપણા માધ્યમથી અમે એક એમને અરજ અરજી આપેલી છે અને અમારી રજૂઆતો હતી એ તમારો પ્રશ્ન ના સોલ્વ થાય તો શું કરે અમારો પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે અત્યારે આજથી ડભોઈ તાલુકાના તમામ ગ્રામ પંચાયત ઓપરેટરોએ હડતાળનું આયો જાહેર કરેલું છે અને આગળ જો આનું સોલ્યુશન નહીં આવે તો ગાંધીજી જ્યાં માર્ગે અમે આગળ પણ લડત ચાલુ રાખીશું કઈ કઈ જ્યાં છે ડભોઈ તાલુકાના તમામ ગામોના છે હું ડોલાડથી છું વસઈ કરાલી વસઈપુરા મોરપુરા બધા જ ગામોના વિશે આજે અહીંગળી હાજર છે ક્યાં આગળ આવેદનપત્ર આવેદનપત્ર કોને આપ્યું તો આવેદનપત્ર આજે તાલુકા પંચાયત ની અંદર ટીડીઓ મેડમશ્રી ને આપેલું છે અહીંથી અમે મામલતદાર સાહેબ શ્રી ને પણ આવેદન આપવા જવાના છે